શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા માઘસ્નાન વ્રતની પુર્ણાહુતિ અને શ્રી ધણીમાતંગ દેવ જન્મજયંતીની ઉજવણી આવનાર પંદર અને સોળ ફેબ્રુઆરીના રોજ ધામધૂમથી ઉજવવામાં આવશે. બારમતી પૂજક મહેશપંથી મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવશ્રી ધણીમાતંગ દેવની એક હજાર બસો બોતેરમી જન્મજયંતિ મહોત્સવ તથા પવિત્ર માઘ માસમાં માઘસ્નાન વ્રતધારીઓના પૂર્ણાહુતિ કાર્યક્રમ શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા હર્ષોલ્લાસ ધામધૂમથી ઉજવવામાં આવશે. પોષ વદ ચોથના પ્રથમ માઘ સ્નાનની શરૂઆત થાય છે, જ્યારે પૂર્ણાહુતિ મહાવદ ચોથના રોજ કરવામાં આવે છે. એક માસ દરમિયાન તમામ માઘ સ્નાન વ્રતધારીઓને સમૂહમાં રહેવાનું હોય છે તથા દાદાની પૂજા અર્ચના, બ્રહ્મચર્ય પાળવાનો, પગમાં ચંપલ ન પહેરવી, વ્યસન મુક્ત વગેરે નિયમો પાળવાના હોય છે. અંજારના ધર્મગુરુ શ્રી ખીમજીભાઈ ધનજીભાઈ માતંગ, હર હરમ ઈસર નયનદાદા ખીમજીદાદા માતંગના સાનિધ્યમાં અંજાર મહેશ્વરી સમાજના અઠ્યાવીસ માઘસ્નાન વ્રતધારીઓ આ ટેકનું પાલન કરી રહ્યા છે. જીવરાજભાઈ થારુના મુખીપદ હેઠળ નીરજદાદા ખીમજીભાઈ માતંગ સહિત અઠ્યાવીસ વ્રતધારીઓએ માઘસ્નાનનું વ્રત ધારણ કરેલ છે. આ ધાર્મિક કાર્યક્રમમાં સચ્ચિદાનંદજી મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ, રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, કચ્છ જિલ્લાના સાંસદ વિનોદભાઈ ચાવડા, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, અંજાર નગરપાલિકાના પદાધિકારીઓ, શહેરના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ તથા ધાર્મિક સંસ્થાના તેમજ સામાજિક રાજકીય અગ્રણીઓની વિશેષ ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવશે. તારીખ પંદર બે બે હજાર પચીસના રોજ રાત્રિના આઠથી નવ સુધી શ્રી ગણેશદેવ મંદિર, મહેશ્વરીવાસ, વોર્ડ નંબર સાત મધ્યે જ્ઞાનશાસ્ત્ર તથા રાત્રિના નવથી બાર સુધી વિજયનગર કોર્ટ પાછળ મત્યાદેવ મંદિર પરિસરમાં બારમતી પૂજા, ભોજન સમારોહ, દાંડિયારાસ અને તારીખ સોળ બે બે હજાર પચીસના સવારના સાડા નવ કલાકે શ્રી ગણેશદેવ મંદિરે સંઘમુખી શ્રી જીવરાજભાઈ થારુ દંપતીના વરદ હસ્તે બારમતી પંથનું પૂજન કરવામાં આવશે. ત્યારબાદ સવારના સાડા દસ કલાકેથી શોભાયાત્રા રૂટ ગણેશદેવ મંદિર વોર્ડ નંબર સાતથી સાંધ ફળિયું, રતનપુરા ચોકથી સચ્ચિદાનંદજી મંદિર થઈ મોહનરાય ચોક થઈ માધવરાય ચોક, એન્જિનિયર સર્કલ થઈ ગંગા બજાર, બાર મીટર રોડ થઈ ગંગાનાકા થઈ પાતળિયા હનુમાનજી મંદિર થઈ શ્રી મામઈદેવ બગથળા મંદિર ધર્મસભામાં ફેરવાશે. ત્યારબાદ ત્યાં સમાજનો સમૂહ પ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા સમાજના ધર્મગુરુ ખીમજીભાઈ ધનજીભાઈ માતંગ, મહેશભાઈ આત્મારામ મહારાજ, સમાજ અગ્રણી શામજીભાઈ પાલુભાઈ સિંગવ, રામજીભાઈ ખેતસીભાઈ ગેડા, લાલજીભાઈ કે મહેશ્વરીના માર્ગદર્શન હેઠળ સમાજના પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંગવ, હિરજીભાઈ દેવજીભાઈ નોરિયા, હિરજીભાઈ દેસરભાઈ નોરિયા, ખમુભાઈ કે માતંગ, ગોપાલભાઈ પચાણભાઈ કોચરા, લાલજીભાઈ વેલજીભાઈ બળવા, મંગલજીભાઈ દેવરાજભાઈ ઢેરા, ડાયાલાલભાઈ કેશવભાઈ બળગા, કાંતિભાઈ એસ ધોરિયા, મયુરભાઈ ખીમજીભાઈ સિંઘવ, આઝાદભાઈ નોરિયા, રમેશભાઈ લક્ષ્મણભાઈ દુગડિયા, સન્નીભાઈ દુગડિયા, હિરજીભાઈ વિંજોડા, સુરેશ વી ઝંઝક, અશોકભાઈ વાલજીભાઈ બળગા, રામજીભાઈ હીરાભાઈ ધુઆ, હિતેશભાઈ જી આઈડી, એડવોકેટ કમલેશભાઈ માતંગ, પ્રેમજીભાઈ મુરજીભાઈ સીઝુ, વિજયભાઈ ફુફલ, દિનેશભાઈ સિંઘવ, આઝાદભાઈ નોરિયા, ધોરિયા સાહેબ, રણમલભાઈ પરિયા, ચિરાગ રાજેશભાઈ સિંઘવ, નારાયણભાઈ પારિયા, મોહનભાઈ જી ધુઆ, રાજેશ રાયસી સિંઘવ, મંગલભાઈ દુગડિયા, અજયભાઈ ફુફલ, મંગલભાઈ વી ધુઆ, હમીરભાઈ પારિયા, વિપુલભાઈ કોચરા, હિરજીભાઈ બળગા, કિશોર ગાબા નોરિયા, ભરત વારોંદ, નારાયણ વાલજી આઈડી વગેરે લોકો જહેમત ઉઠાવી રહ્યા છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.